નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની વાત કરીએ, વિસ્તારથી વાત કરીએ કપરાડાની, તો માલઘર ગામના ત્રણ હજાર આઠસો લોકો પાણીના એક બૂંદ માટે ચોવીસ કલાક હેન્ડપંપ પર જાગરણ કરી રહ્યા છે. આઝાદી બાદ પાંત્રીસથી ચાળીસ વર્ષ પહેલા મોહાપાડા ફળિયામાં સ્થાપિત થયેલા એકમાત્ર હેન્ડપંપ પર લોકોને બે બેડા પાણી ભરવા માટે કલાકો સુધી રાહ જોવી પડે છે. આ ગામમાં લગ્ન જેવા પ્રસંગો પર પરિવારો માટે પાણીની વ્યવસ્થા કરવી એક મોટો પડકાર બની ગયો છે. સરકારે પાંચસો છ્યાસી કરોડના ખર્ચે અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ ઘરે ઘરે નળ કનેક્શન આપ્યા છે, પરંતુ તેમાંથી એક ટીપું પણ પાણી આવતું નથી. નળની હાલત ખરાબ થઈ ગઈ છે અને તે ખંડેર અવસ્થામાં જોવા મળે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જેમ શ્વાસ વગર જીવન શક્ય નથી, તેમ પાણી વગર પણ જીવન નકામું બની જાય છે. અનેક સરકારી યોજનાઓ છતાં આજે પણ આ ગામના લોકોને પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. સરકારી તંત્રની ઉદાસીનતા અને ભ્રષ્ટાચારને કારણે અબજો રૂપિયાના ખર્ચ છતાં પણ આ વિસ્તારના લોકોને પાણીના એક ટીપા માટે તરસવું પડી રહ્યું છે. સરકારી તંત્ર દ્વારા ઘણી યોજનાઓ મંજૂર કરાવીને તેને કાગળ પર પૂર્ણ બતાવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતામાં કપરાડા તાલુકામાં વાસ્મો યોજના અને પાણી પુરવઠા યોજના સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે.
ગયા બીજી મે બે હજાર પચીસના રોજ તાલુકા પંચાયતની સામાન્ય સભા થઈ હતી અને આ સામાન્ય સભામાં વાસ્મો અને અસ્ટોલ યોજનાના તમામ અધિકારીઓને પંદર દિવસની અલ્ટિમેટ આપવા છતાં પણ આજરોજ તમે જોઈ રહ્યા છો કે કપરાડાના માલઘર ગામમાં જ્યાં સાત કૂવા છે અને સાત સાઠ જેટલા હેન્ડપંપ છે એ તમામ સુખા પટ થઈ ગયા છે અને ત્યાં આડત્રીસ જેટલીની વસ્તી છે, એ લોકોને પીવાનો હાલમાં એટલો પાણીનો કકળાટ છે. તો મારી તંત્રને વારંવાર રજૂઆત છે કે આ કપરાડામાં જે આટલી પાંચસો છ્યાસી કરોડની અસ્ટોલ યોજના છે, વાસ્મો યોજના છે, વારંવાર સામાન્ય સભા તાલુકા પંચાયતમાં થાય છે અને એ તાલુકા પંચાયતમાં પ્રમુખો છે, તમામ અધિકારીઓ છે, એ લોકોના મુદ્દાઓ પર ચર્ચા થાય છે, પરંતુ વિરોધ કરવા છતાં પણ આ જે પાણીની જે સમસ્યા છે તેનો ઉકેલ નથી થતો કપરાડામાં. તો મારી હાલ જે આ એકથી બે મહિના જે કપરાડામાં તમામ જે ગામોમાં જે છે પીવાની પાણીની સમસ્યા છે, એ સમસ્યા પર તંત્રએ હાલમાં તાત્કાલિક ત્યાં આગળ તમે અસ્ટોલ કે વાસ્મોની યોજનાનું પાણી ના પહોંચાડી શકો તો વાંધો નહીં, પરંતુ મારી તંત્ર અને અધિકારીઓને માંગ છે કે ત્યાં તમે હાલમાં જ્યાં સમસ્યા પાણીની ખૂબ જ તંગી છે ત્યાં તમે ટેન્કર થ્રુ પણ પાણી પહોંચાડો અને લોકોની હાલની સમસ્યા દૂર કરો. અને તાત્કાલિક ધોરણે તમે જે વાસ્મો અને અસ્ટોલ યોજનાના અધિકારીને અલ્ટિમેટ આપ્યું છે તેમાં કોઈ રિઝલ્ટ આવ્યું નથી, તો તમે ફરીથી એમાં એક વખત નોંધ કરો અને તંત્રને ઉજાગર કરો અને આ તમામ અધિકારીઓને આડે હાથે લઈ તમે આ તાત્કાલિક આ વાસ્મોની યોજના અને અસ્ટોલ યોજના નળે નલમાં જલ સે નલ ને ઘર ઘર નલ ને નલ સે જલમાં જે પાણી આપવાની વાત થયેલી એ હાલમાં ફેલ છે, એને તાત્કાલિક ધોરણે.